વિદ્યાર્થીઓ અને વાલીઓ, આપણી મેડિકલની વેબસાઇટ બપોરથી ડાઉન છે, ઓપન નથી થતી. સર્વર ડાઉન હતો. હમણાં થોડા સમય માટે ઓપન થઈ હતી. મેં સ્ક્રીનશોટ લઈ લીધા અને ફરી વેબસાઇટ ડાઉન થઈ ગઈ છે. આમાં પીડબ્લ્યુડી અંગે જે એમસીસીએ એક નોટિસ મૂકી છે, જે એનએમસી દ્વારા મૂકવામાં આવી હશે સુપ્રીમ કોર્ટના ઓર્ડર પછી, તો એના કારણે આપણા અહીંયા જેટલા પણ મેડિકલ બોર્ડમાં આવ્યા હતા પચોતેર સ્ટુડન્ટ્સ, એમને ફરી ચેકઅપ માટે બોલાવ્યા છે અને એમનું જે પણ પ્રોસિજર છે એ એમને કરવાનું રહેશે. UDID જે કંઈ કાર્ડ બનાવવાનો છે કે જે પણ ઇન્સ્ટ્રક્શન છે એ વેબસાઇટ પર છે. આ પચોતેર સ્ટુડન્ટના નામ મૂક્યા છે અને એની સામે કઈ હોસ્પિટલમાં જવાનું છે, કઈ તારીખે જવાનું છે એ સામે લખ્યું છે દરેક સ્ટુડન્ટના નામ સામે. એટલે આ ચોવીસ તારીખથી આ ટાઈમ શેડ્યુલ ચાલુ થાય છે, આ લોકોનું ટાઈમ ટેબલ ચાલુ થાય છે. P W D, person with disability, person with benchmark disability, P H category, દિવ્યાંગ કેટેગરી. તો આ પચોતેર સ્ટુડન્ટ્સે ફરી બોર્ડ સમક્ષ હાજર રહેવાનું થશે અને જે પણ ગાઈડલાઈન આપી છે એમને, જે પણ ડોક્યુમેન્ટ્સ એમને રેડી કરવાના છે એ રેડી કરવા પડશે. એટલે જે પીડબ્લ્યુડી કેન્ડિડેટ છે એ વેબસાઇટની વિઝિટ કરી લો અને વેબસાઇટ પર જેટલી પણ ઇન્ફોર્મેશન છે એને બરાબર વાંચી લો, સમજી લો અને એ મુજબ તમે તમારા ડોક્યુમેન્ટ્સ રેડી રાખો અને મેડિકલ બોર્ડ સમક્ષ તમે હાજર થઈ જાઓ ફરીથી. એટલે અઠ્ઠાવીસ તારીખ સુધી છેલ્લો આ કાર્યક્રમ છે, એટલે merit list આપણી અઠ્ઠાવીસ સુધી આવવાની કોઈ શક્યતા નથી. ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ કે પછી એક, કેમ કે એક તારીખ એનઆઈઓએસ બોર્ડવાળા માટે રાખી છે કે ઓરિજિનલ માર્કશીટ આવે તો વેરીફાઈ કરાવી જવાનું, એ પછી ચોઇસ ફિલિંગ આવશે. એટલે એમ સમજી લો કે ફાઇનલ merit list એક તારીખ પછી જ આવશે, બે તારીખે સમજી લો ફાઇનલ ચોઇસ ફિલિંગવાળી. અને એ પહેલાં એડમિશન કમિટી ઈચ્છે તો પીડબ્લ્યુડી વગર બીજા જે સ્ટુડન્ટ્સ છે એની પ્રોવિઝનલ merit list બહાર કરી બહાર પાડી શકે છે અને પીડબ્લ્યુડી થઈ જાય તો એમની ઓગણત્રીસ તારીખે કે ત્રીસ તારીખે એમની merit list બહાર પાડી શકે છે અને final merit list choice filling સમયે બહાર પાડી શકે છે. હવે એડમિશન કમિટી પર નિર્ભર કરે છે કે આ પીડબ્લ્યુડી વગર સ્ક્રુટિની કરીને બાકીના સ્ટુડન્ટની merit list બહાર પાડે છે કે નહીં. બધાની એક સાથે પાડશે ચોઇસ ફિલિંગ પહેલાં કે એ પહેલાં પ્રોવિઝનલ લિસ્ટ આવી જશે, કે કોઈનો કંઈ પ્રોબ્લેમ હોય તો એ એડમિશન કમિટીને કોન્ટેક્ટ કરી શકે, કંઈ ભૂલચૂક હોય તો સુધારી શકે પોતાની કેટેગરીમાં કે કંઈ પણ થયું હોય તો. એટલે એવો પણ સમય એડમિશન કમિટી આપતી હોય છે. જોઈએ હવે શું થાય છે.